દ્વારકાધીશ મિત્રો, સવાર સવારના આવી ગઈ ખેતરે. સાહેબ ખેડેરા. આ રહી જાય રૂ. ઓહો હો હો હો. એ ઇયરફોન બિયરફોન નાખીને સરદાર. બાઈકુ પગાઈ દે અમે હો. હમણાં તો આવું જ હાલે બધાને. તમે નવરા નહીં લાગતા એટલે વ્યૂઝ આવતા નહીં બહુ. તો માંડ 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 જાય રહ્યા. પણ વાંધો નહીં, હમણાં અઠવાડિયું બધા કામમાં હે એટલે. બાઈક લઈને ઘરે જતો તો જુઓ કોણ દેખાઈ ગયું આગળ જાય રહ્યા સાહેબ. ભાઈ જાય આયા બહારથી, ખબર પડી નહીં હોય અમે આવી રહ્યા. દેતા જાય રહ્યા કચકાઈ. કિચન અહીંયા જ ક્યાંક હોવો ખપે. કિચનની ગાયું થઈ ગઈ. બાકી હમણાં આવતો તો તાલ થઈ ગયો. ફોન ચાલુ હતો ને બાઈક નીચે હાપ આવી ગયો ચિકનનો ટાયરમાં. ફોન પડું પડું થઈ ગયો હતો. આપની ફાટી ના ફાટી, મારી ફાટી ગઈ હતી એક વખત. સાહેબે કિશન ક્યાં દેખાતા નથી. ઘરે હશે ઘરે. એ બધાનું વાવવાનું ચાલુ હોય, હમણાં દોડધામ જ ચાલુ હોય ટૂંકમાં બધી. તમારે તો પ્લાવ મેલ્યું શું ઉપાય? બાઈક સ્કૂટીમાં સીધા ગાડીમાં આવી ગઈ. વડાગામ જઈ રહ્યા. શું કરું હે? લેવું શું હે?
શંખ જીરું.
શંખ જીરું પાવડર લેવો હોય બટાકા મિક્સ કરવાનો. જજો ને ડીઝલ લેવું તું થોડુંક ઉપાડીએ. એ બી એન ધ્રુવ છે. આપણે આવું ધ્રુવ જ લઈ આવું. એક બાટલો ખરો મેં લાવ્યો.
ઊંધો ના
સીધો છે, કાપી નાખ્યો ઉપરનું.
એવું શું કામ કરવાની જરૂર પડી?
જબરા
ટોટી મેળવા પાણી વેરાય ને.
જોયું અજારી સાઈડ કેવી લઈ લીધી.
અમ્મી અબ્બુ કી દુઆ.
કોન્ટેન્ટ મળતું નહીં હમણાં ઘણા દી થયા, ખબર નહીં શું થાય. આપણા સબસ્ક્રાઈબર વધે રા ધીમે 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 ધીમે, વ્યૂ ઘટે રા. એ હમણાં અઠવાડિયું જોઈ જોઈ બધાને કામ એટલે ઓછા આવે રા કે પછી અમુક ઓછા થતા જાય રા. કરશું એ રીતે પછી પાછું કામ. નકર ધીમે રહીને શટર પાડી દેવાની સાંપલા. એમ તો નહીં કરી, ચાલુ તો રાખશું. પણ હમણાં અઠવાડિયું હે, અમને કામ હે, તમને કામ હશે, વાંધો નહીં. સીધા વડાગામ કામ પતાવીને આવી ગયા આ વાવણીઓ રેડી કરવા. અત્યારે આનું સેટિંગ એ ચણા પ્રમાણે. હવે આપણે ઘઉંનું બધું આ રોટર બોટર ને બધું બદલવાનું છે. ચણા પડ્યા છે, વાવતા હતા એ દાઢા બાઢા ગાળો ને બધું બદલવાનું હે. રેડી કરી નાખી પપ્પાને બે. ભાઈ નવરો હતો તો એને બોલાવી લીધો. ચાલુ કરી, ઊંચું કરી એક વખત, પછી બતાવી તમને. ખોલી નાખ્યું આપણે. હવે પપ્પા માપેરા ટેપથી, એ પ્રમાણે ફિટ કરી નાખી. પેલા વાહેલા ફિટ કરી દઈ, પછી આગળના એવી ગણતરી એ. બાકી આવી રહ્યું આપણું ટ્રેક્ટર આઈસર 368, પાવર સ્ટેરિંગ નથી. અમે વાવણીઓ ખોલતા હતા ને એ મારા મમ્મીજીને દયા આવી ગઈ, શરબત લઈ આયા.
બોલ આવી જાય.
શું હે?
જાયફળનો.
આ લીટો આવી જાય.
બસ બસ, જોઈ કામ કરીને એટલે આટલું થોડું ગણવામાં કરે ઘરના બધું. બાકી થઈ ગયું.
થોડુંક જ કરે.
હવે પતરું લગાવવાનું રહ્યું હે, એ લગાવાઈ જાય એટલે કાલે ચાલુ કરી દઈ ઘઉં વાવવાનું. ખાસું ખાસું ડન કરી નાખ્યું હે. પતરા લગાવી દીધા, દાઢા લગાવી ગયા હે. હવે રહ્યું હે ખાલી પેણિયું નાખવાનું. પેણિયું નખાઈ જાય પછી રેડી, રોટર બોટર બધું રેડી. હવે આ ચણા સાફ થઈ જાય પછી ઘઉં આવી જાય એટલે વવાઈ જાય.
ખાતર બાતર પડ્યું હજી માં. આજે શું વાવીને આયા ને ચણા સાફ નહીં કર્યો હજી, મથવું પડશે. એટલા તો નીકળ્યા મોંથી. વાઈફાઈ બંધ થઈ ગયું અમારા મંડળીનું, મથે આવી હવે એને ચાલુ કરવા.
વાઈફાઈ માટે આગળનો મેન વાયર જ હલી ગયો છે, આખું મંડળી જ બંધ છે.
કઈ ગયા એ પણ
અહીંયા જ લાઈટ.
પાસવર્ડ ગયા.
રેડી કરો હેડો.
હા, હવે લાઈટ આવી ગયો.
લાઈટ આવી ગયો હવે.
અલે મેન વાયર ડગી ગયો તો આખો. હવે આવી ગયો.
ગાલી હોય ને એટલે.
કયો ડગી ગયો તો?
હા, બધા વાયર ભેગા ગાલ્યા ડગી જ જાય ને.
અહીંયા બધું સિસ્ટમ હે અમારું, થોડુંક વાયર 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 જ.
ક્યાં કન ડગાય તો તે કરી તું ને? આ વાયર તારે,
કોનો?
આ વાયર તમારો હોય?
ખબર નહીં.
હા, તો એ આ રહ્યો, જો આ રહ્યો આ વાયર, ઈ ડગાવી નાખેલા.
એટલે એવું બધું સિસ્ટમ હે.
હા, મીટર લગભગ કાલ આવી જશે કદાચ.
આજુ હે ઓમ સ્વેટર પહેરીને આયા ને અમે છે, પણ લાઇટ આવી ગયો ફાઇનલી આપણે મંડળીમાં. હવે વાઈફાઈ ચાલુ થઈ ગયા. જો અમન એક બાકી હતો, અમન આવી ગયો પાછો. ને લોચો પડી ગયો એ થોડોક સ્ટોરેજ ફૂલ થઈ ગયા એરું. એટલે હવે આજનો વ્લોગ અહીંયા પતાવી, ફોન ખાલી કરી આખો પાછો આપણે જી ગેમ બેમ હોય બધું બંધ કરી, બંધ શું પણ ડિલીટ કરી ઉડાડ દઈને. ગેમ તો જો કે એવડી હે નહીં.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
બોલો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ભલે, જય દ્વારકાધીશ.